નમસ્કાર, જોઈ રહ્યા છો ABLE ન્યૂઝ. વડનગર તાલુકા કોંગ્રેસ સમિતિ સંગઠન સૃજન અભિયાન કારોબારી બેઠક મળી. આ અભિયાન હેઠળ જિલ્લા અને તાલુકા કોંગ્રેસ સમિતિ હોદ્દેદારો હાજર રહ્યા હતા. વડનગર અલીફ હોટલ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું અને આ મિટિંગમાં હાજર કાર્યકર્તાઓ રહ્યા હતા. મહેસાણા જિલ્લાના કોંગ્રેસ સમિતિના પ્રમુખ બળદેવજી, જિલ્લા પ્રભારી મુશુભાઈ પટેલ, બહુચરાજી ધારાસભ્ય ભરતસિંહ અને લોકસભાના પૂર્વ ઉમેદવાર રામજીભાઈ, એલબી ઠાકોર, સુનાજી ઠાકોર અને વડનગર તાલુકાના પ્રમુખ શ્રી જયશ્રી પરમાર, શહેર પ્રમુખ લક્ષ્મણજી ઠાકોર અને વડનગર વરિષ્ઠ આગેવાન દિવાનભા, અમરસિંહ ડાભી, જગતસિંહ ડાભી, વડનગર પૂર્વ પ્રમુખ મહેન્દ્રસિંહ ઈશ્વરસિંહ ઠાકોર, શિલ્પાબેન જોશી, વડનગર સરપંચ એસોસિએશન પ્રતિનિધિ જસવંતસિંહ. કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ બળદેવજી ઠાકોરે જણાવ્યું કે આગામી જિલ્લા પંચાયતની ચૂંટણીનો કેવી તૈયારી કરવી એ વડનગર તાલુકાના કાર્યકર્તાઓને જણાવ્યું હતું.
જિલ્લા પ્રમુખોની જે નિમણૂકો થઈ એ પછી તમામે તમામ તાલુકા પંચાયતોની, તાલુકા કોંગ્રેસ સમિતિ અને શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવાની હતી. આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત અને નગરપાલિકાઓ કઈ રીતે સંગઠન મજબૂત થાય અને કઈ રીતે સારા પરિણામ આવે એની ચર્ચા વિચારણા કરવા માટે આજે વડનગર મુકામે એક ટૂંકી નોટિસમાં બંને પ્રમુખોને જ્યારે સૂચના આપવામાં આવી ત્યારે વડનગરની આ મિટિંગની અંદર ખૂબ મોટી સંખ્યામાં અમારા આગેવાનો આવ્યા છે. આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે જે જિલ્લાઓમાં નવા પ્રમુખો નિમાયા છે એ અંતર્ગત મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરના આદેશથી વડનગર શહેર અને તાલુકાના કાર્યકરોને આજે અહીંયા એક મિટિંગ બોલાવવામાં આવી હતી. આ મિટિંગની અંદર સૌ કાર્યકરોને પ્રદેશ લેવલથી અને રાહુલજીના આદેશ પ્રમાણે તાલુકે તાલુકે અને જિલ્લા પંચાયત સીટ, તાલુકા પંચાયત સીટ અને વોર્ડ વાઇઝ કાર્યકરોને મળી કોંગ્રેસના સૌ આગેવાનો ઘર ઘર જઈ અને આવનારા દિવસોમાં કોંગ્રેસ મજબૂત થાય અને આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ઇલેક્શન જીતી અને આમ જનતાના જે પ્રશ્નો છે, ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરી અને કોંગ્રેસની સરકાર લાવવા માટેની આજે આ મિટિંગ હતી.
કેવા કેવા પ્રશ્નો રજૂ કર્યા? કેવા કેવા પ્રશ્નો રજૂ કર્યા?
અહીંયા લોકોનો અવાજ હતો કે આ
આવનાર સમયમાં સંગઠન કઈ રીતે મજબૂત થાય, બૂથ લેવલ સુધી ક્યાં સુધી પહોંચી શકાય, દરેક તાલુકા સમિતિઓ, કોંગ્રેસની દરેક બૂથ સમિતિઓ બનાવી શકાય અને નાના નાના દરેક ગામમાં જઈ અને ગામના મુખિયાઓની રચના કરવામાં આવે, સંગઠનને કઈ રીતે તૈયાર કરવું એ મુદ્દાઓની ખાસ ચર્ચા કરવામાં આવી.